પોરબંદરમાં ઉમ્મતી એન્ડ ઉન્નતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમી વખત જશ્ને સમુહ શાદીનું આયોજન કરાયું હતું, જેમાં 35 દુલ્હા દુલ્હને નિકાહ પઢ્યા હતા. પોરબંદરમાં ઉમ્મતી એન્ડ ઉન્નતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમા જશ્ને સમુહ શાદીનું આયોજન અસ્માવતી રિવરફ્રન્ટના પાર્ટી પ્લોટમાં કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈથી પધારેલ મદાહે રસુલ હજરત સૈયદ કરી અબ્દુલ વસીએ પોતાના અનોખા અંદાજમાં સુરીલા અવાજથી નાતે રસુલ સંભળાવીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમજ કાર્યક્રમનો પ્રારંભ હમદોસના અને નાતે રસુલથી કરવામાં આવેલ. ત્યારબાદ ખલીફાએ તાજુ શરીફા સૈયદ અશરત અલી બાપુએ સમાજમાં ફેલાયેલા કુરિવાજો અને ખોટા ખર્ચના કારણે સમાજ આગળ વધી શકતો નથી. જો આપણે કુરિવાજોનો ત્યાગ કરી આપણા ખોટા ખર્ચમાં કાપ મૂકશું તો અચૂકપણે સમાજ આગળ વધશે તેવું બોધપાઠ પ્રવચનમાં આપ્યો હતો. સાથોસાથ રતનપુર ખેડાથી ખાસ આ પ્રસંગમાં પધારેલ ખલીફાએ તાજુશરીઆહ વ તાજુલ મસાલિબ મુતફ મોહમ્મદ અબસરા અદી બુરાનીએ સમૂહ શાદી શું છે અને અત્યારે તેની શું જરૂર છે તે બાબતે પોતાના અનોખા અંદાજમાં લોકોને સમજાવ્યું હતું. વિશેષમાં તેઓએ જણાવેલ કે મુસ્લિમ સમાજમાં થતા લગ્ન પ્રસંગમાં તથા કુરિવાજોનું ખંડન કરતા શરીયત મુજબ લગ્ન થાય તો તેના દીન અને દુનિયામાં ઘણા બધા ફાયદાઓ થાય છે. સૈયદ સઆદત અલી બાપુ, સૈયદ ગુલામ બાપુ કાદરી, સૈયદ જલાલ બાપુ, સૈયદ બુખારી, મૌલાના યુસુફ દુકાનીએ આ સમૂહ શાદીમાં જોડાયેલા 35 યુગલોને નિકાહ પઢાવેલ હતા. સૈયદ ઇકબાલ બાપુ તિરમિજીએ આ 35 યુગલોને પોતાની દુઆઓથી નવાજેલ. આ સમૂહ શાદીના પ્રસંગને દીપાવવા જામનગરથી સૈયદ શોકત અલી બાપુ, વેરાવળથી હાફિઝ જાવેદ, હાફિઝ ઇસ્યાલ, અમદાવાદથી હાફિઝ અબ્દુલ ગફાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ શાદીમાં પોરબંદર ઉપરાંત રાણાવાવ અને કુતિયાણાથી પણ મુસ્લિમ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉમ્મતી એન્ડ ઉન્નતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ એઝાઝ અ હબીબ લોધિયા તથા યુએનયુ ટીમને મુબારકબાદી આપેલ હતી. દાતાઓના સાથ અને સહકારથી દીકરીઓને 80થી વધુ વસ્તુઓની કરિયાવરરૂપી ભેટ આપેલ હતી. આ કાર્યક્રમનું સંચાલન જાહિદભાઈ નાગોરી અને ઇસ્માઇલ ખાન શેરવાનીએ કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ એઝાઝ લોધિયા, ઉપપ્રમુખ હાજી યાસીનભાઈ, મહેબૂબ ખાન બેલીમ, આરીફભાઈ રાઠોડ, સબીબભાઈ રાઠોડ, સિરાજભાઈ બ્લોચ, નાઝીમભાઈ લાલ અને તેમની ટીમ, સૈયદ ગફાર બાપુ અને તેમની ટીમ સહિત મોટી સંખ્યામાં યુવાનોએ જહેમત ઉઠાવી હતી અને ટીમ વર્કથી આ ઉત્તમ આયોજન કર્યું હતું. નિકુલ પોપટ, Porbandar Times.